વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે કોલકાતામાં અંડર વોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કરવાના છે, લોકાર્પણ કરવાના છે. તેના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં પહોંચી પણ ચૂક્યા છે. ભારતની પહેલી અંડર રિવર મેટ્રો ટનલ આજે પ્રધાનમંત્રી થકી ખુલ્લી મૂકવામાં આવશે. હુગલી નદીની નીચે આ ટનલ તૈયાર કરવામાં આવે છે. પોતાનામાં એક અનોખી ટનલ, જેનું ઉદ્ઘાટન હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવનાર છે. હાવડા મેદાન અને એસ્પ્લાનેડને આ ટ્રેન જે છે તે જોડે છે. Under river tunnel Howrah metro station ભારતનું સૌથી ઊંડાણમાં આવેલું મેટ્રો સ્ટેશન બન્યું છે, જેની લંબાઈ જે છે તે મેટ્રોના સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા પૂર્વ અને પશ્ચિમ પટ્ટાનો ભાગ આ ટનલમાં આવનાર છે. નદીમાં સોળ મીટરના ઊંડાણમાં આ ટ્રેન દોડશે, જેની ખાસિયત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેનું ઉદ્ઘાટન હાલ કરી રહ્યા છે, લોકાર્પણ કરી રહ્યા છે. પોતાનામાં એક અનોખી ટનલ જેમાં મેટ્રો દોડનાર છે, તેનું ઉદ્ઘાટન હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોલકાતામાં ભારતની પહેલી અંડર વોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી કરી રહ્યા છે.